ઓગણીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં પ્રભુ પુરોહિત જખરિયાને દર્શન આપે છે અને તેમની પત્ની એલિસાબેથ પુત્રને જન્મ આપશે એવા શુભ સમાચાર સંભળાવે છે. જખરિયાએ પ્રભુને પ્રાર્થના કરી છે એવું પ્રભુ તરફથી આપણને જાણવા મળે છે. આ પુત્રના જન્મનું પણ એક વિશિષ્ટ પ્રયોજન છે. તે માતાના ગર્ભમાંથી જ પવિત્ર આત્માથી ભરપૂર થશે. તે ઇઝરાયેલીઓને પ્રભુ ભણી પાછા વાળશે. એલિયાની પેઠે પ્રભુનો અગ્રદૂત બનશે. પ્રભુને માટે એક લાયક પ્રજા તૈયાર કરશે. વિશિષ્ટ કાર્ય સંપન્ન કરવા પ્રભુની દરમિયાનગીરીથી સિમસોનનો અને યોહાનનો જન્મ થાય છે. હવે ઈસુનો જન્મ તો પ્રભુની અત્યંત વિશિષ્ટ દરમિયાનગીરીથી થશે, કારણ ઈસુના જન્મનું પ્રયોજન તો સિમસોન અને યોહાનના જન્મના પ્રયોજનથી અદકેરું છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.